આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
કુવૈતમાં અગ્નિકાંડ, 40 ભારતીયોના મોત. રસોડામાં લાગેલી આગ બિલ્ડિંગમાં ફેલાઈ. અનેક લોકો ગેરકાયદેસર રહેતા હતા. બિલ્ડિંગના માલિક કેરળના બિઝનેસમેન. સુરતમાં માતા પિતા સામે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. રૂવાટા ઊભા કરી દેનારી ઘટના લાઈવ સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. 2 વર્ષનું માસૂમ બાળક સાતમા માળેથી પટકાતા મોત. રાજ્યભરમાં ગેમ ઝોન સંદર્ભે સૂચિત નવા નિયમો જાહેર. Gujarat amusement rides and gaming zone એક્ટિવિટીના નામે જાહેર થયા સૂચિત નિયમો. ઇન્ડિયા વર્સિસ યુએસએની મેચમાં ટીમ ઇન્ડિયાએ જીત્યો ટોસ, અમેરિકાને આપી પહેલી બેટિંગ. અમરેલીના સાવરકુંડલાના છાપરી, ડેડકડી, ભોકરવા સહિત ગામોમાં વરસાદ, ખેડૂતોમાં ખુશીની લહેર.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ સુરતની, કે જ્યાં માતા પિતા માટે લાલબત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો છે. પાલ વિસ્તારમાં શ્રીપદ સેલિબ્રેશન બિલ્ડિંગમાં 2 વર્ષનું માસૂમ બાળક સાતમા માળેથી પટકાતા તે મોતને ભેટ્યું હતું અને હાઉસકીપિંગનું કામ કરતી માતા આ 2 વર્ષીય બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી અને માતા કામ કરી રહી હતી. આ જ દરમિયાન આ બાળક રમતા રમતા સાતમા માળેથી નીચે પટકાયું, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું અને આખરે તબીબોએ આ બાળકને મૃત જાહેર કર્યું. અને રૂવાટા ઊભા કરી દે એવી એક આ ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જ્યાં બાળક રમતા રમતા નીચે પટકાયું હતું અને આખરે મોતને ભેટ્યું. લોકસભા ચૂંટણીની આચારસંહિતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત કેબિનેટની બેઠક મળી. બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ અગ્નિકાંડની ઘટનાના દિવસે જ એસઆઈટીની રચના કરી દેવામાં આવી હતી. પહેલા દિવસે પ્રાથમિક રિપોર્ટ સરકારને મળ્યો. તેમણે ઉમેર્યું કે રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટનાનું રાજ્યમાં ક્યાંય પણ પુનરાવર્તન ન થાય તે હેતુથી એમ્યુઝમેન્ટ રાઇડ્સ એન્ડ ગેમિંગ ઝોનમાં આવતા નાગરિકોની સલામતી માટે ગૃહ વિભાગ દ્વારા મોડલ સેફ્ટી રૂલ્સ બનાવવામાં આવ્યા છે.
કેમ? અને છેલ્લો પ્રશ્ન, એ રિપોર્ટ ક્યારે સબમિટ કરશો?
સમગ્ર બાબત આપ સૌને ખબર છે એ પ્રમાણે 25મી તારીખે સાંજે આ બનાવ બન્યો અને 25મીએ રાત્રે જ મધરાત્રિએ સીટની રચના કરી અને સીટની રચના અને સીટને કરવાની કામગીરીની તમામ બાબતોનો સમાવેશ આપણે કર્યો કે સીટની રચના થયા પછી આ સીટની કમિટી કેવી રીતે કામ કરશે એ સમગ્ર ડાયરેક્શન એમાં આપ્યા હતા. અને 25મીએ રાત્રે આ બનાવ બન્યા પછી 25મીની મધરાત્રિએ આ સીટની રચના કર્યા પછી તરત જ એ પહેલાં એની સાથે જ આપણે એફઆઈઆર પણ કરી દીધી હતી અને 48 કલાકમાં એનો પ્રાથમિક રિપોર્ટ એ સરકારને આપણે સોંપી દીધો હતો. નામદાર કોર્ટે પણ 26મી તારીખે અને ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ અન્ય મનોરંજન પ્રવૃત્તિના સંચાલન માટે મોડલ રૂલ્સ બનાવ્યા છે, જે પબ્લિક ડોમેનમાં મૂક્યા છે. અને આ જે મોડલ રૂલ્સ છે એમાં જે પબ્લિકના જે પણ અભિપ્રાયો આવશે એ અભિપ્રાયોને પણ જ્યાં યોગ્ય હોય એવા અભિપ્રાયોને ઇનકોર્પોરેટ કરી અને એના માટેના નિયમો બનાવવામાં.
આગળ વાત કરીએ કુવૈતમાં લાગેલી આગની, તો કુવૈતના મંગાફ શહેરમાં એક બિલ્ડિંગમાં આગ લાગી. 41 લોકોના મોત નીપજ્યા છે, જેમાંથી 40 જેટલા ભારતીયો છે. આ દુર્ઘટનામાં 50થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી 30 ભારતીયો છે. ન્યૂઝ એજન્સી રોયટર્સના રિપોર્ટ અનુસાર આ દુર્ઘટનામાં કુવૈતના સમય અનુસાર સવારે લગભગ 6 વાગે આગની ઘટના બની. બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પરના રસોડામાં વહેલી સવારે લાગેલી આગ સમગ્ર બિલ્ડિંગમાં ઝડપથી ફેલાઈ ગઈ અને બિલ્ડિંગની અંદર પણ ઘણા લોકો ફસાઈ ગયા હતા, પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. કેન્દ્ર સરકારે મંગળવારે રાત્રે લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીને નવા આર્મી ચીફ તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડેનું સ્થાન લેશે. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી 30 જૂને ચાર્જ સંભાળશે. આ દિવસે વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડે નિવૃત્ત થઈ રહ્યા છે અને લેફ્ટનન્ટ જનરલ દ્વિવેદી 30મા આર્મી ચીફ હશે. અગાઉ તેઓ Vice Chief of Army Staff, Northern Army Commander, DG Infantry અને સેનાના અન્ય ઘણા કમાન્ડના વડા તરીકે દેશની સેવા કરી ચૂક્યા છે.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે પોલીસ વિભાગ પણ એક્શનમાં જોવા મળ્યું. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓના નેતૃત્વમાં 100 જેટલા પોલીસ કર્મચારીઓએ ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. જગન્નાથ મંદિરથી ઢાળની પોળ અને પરત જગન્નાથ મંદિર સુધી પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રથયાત્રા રૂટ પર આવતા ટી પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને એસઆરપી પોઈન્ટ પણ ખાસ ચેક કરવામાં આવ્યા હતા.
આગામી ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે જે રથયાત્રાના રૂટ છે, જેમાં જમાલપુર દરવાજાથી ઢાળની પોલ સુધી 100થી વધારે પોલીસ અધિકારી અને સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી અને જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી અને આગામી સમયમાં બીજા જે રથયાત્રાના રૂટ વિસ્તાર છે તે પણ આવરી લેવામાં આવશે. આપણે જે રથયાત્રાના જે રૂટ છે, કેટલાક વિસ્તાર એમાં મિશ્ર વસ્તીના છે અને સંવેદનશીલ છે. એમાં કેટલીક જગ્યાએ હિન્દુ મુસ્લિમના જે મસ્જિદ અને દરગાહ અને મંદિર આવે છે અને કેટલીક જગ્યાએ એસઆરપીના પોઈન્ટ છે, કેટલીક જગ્યાએ અગત્યના ધાબો પોઈન્ટ છે. એ તમામ જગ્યાની આજે વિઝિટ કરવામાં આવી અને તમામ જે જગ્યા છે એના બંદોબસ્ત જે છે એ બાબતે ચર્ચા કરવામાં આવી.
તો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા આગામી 7 જુલાઈના રોજ યોજાવાની છે, ત્યારે રથયાત્રાને લઈને ભગવાનના પહેરવાના જે જુદા જુદા વાઘા છે અત્યારથી જ તૈયાર કરી દેવામાં આવી રહ્યા છે. રથયાત્રાના વિવિધ પ્રસંગમાં ભગવાન વાઘા ધારણ કરતા હોય છે, ત્યારે ભગવાન માટે 7 જોડી વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. આ વખતે વાઘામાં ખાસ વિશેષતા જોવા મળી છે, જેમાં ડાયમંડ કસબ, ખાટલી વર્ક, પેચવર્ક તેમજ રેશમ વર્ક કરવામાં આવ્યું છે. કાપડ આ વર્ષે બનારસ, વૃંદાવન તેમજ લુધિયાણા અને સુરતથી મંગાવવામાં આવ્યું છે. વાઘા સાથે જયપુરી કુંદન વર્ગના આભૂષણ પણ તૈયાર કરવામાં આવ્યા છે.
જય જગન્નાથ. અખાત્રીજના દિવસથી આપણે મુહૂર્ત કરતા હોય છીએ, મહારાજશ્રીના હાથે પૂજન કરતા હોય છીએ આપણે. અને એમાં ખાસ કરીને વિવિધ પ્રકારના કાપડના સેમ્પલ પણ મંગાવતા અલગ અલગ જગ્યાએથી. બનારસ છે, વૃંદાવન છે, હૈદરાબાદ છે, બેંગ્લોર છે. એમાં આ વખતે ખાસ કરીને લુધિયાણાનું જે હોય છે વેલ્વેટ, એમાં એક થીમ કરેલી છે કે લુધિયાણાના વેલ્વેટના વાઘા કરેલા છે, કસબના વાઘા કરેલા છે.
અને એમાં રેશમ વર્ક છે. અને આ ખાસ કરીને આ વખતે વિશેષ એક ગજી સિલ્ક છે. ગજી સિલ્કના પણ સ્પેશિયલ સુભદ્રાજી માટે ચણિયાચોળી બની રહ્યા છે અને એનું વર્ક આખું હેવી લુક, આપણે રજવાડી રાજસ્વી ઠાઠવાટ, રજવાડી તો કાયમ કરતા જ હતા આપણે, પણ જે રાજાશાહી રાજસ્વી ઠાઠમાઠમાં હોય એ પ્રમાણે સુભદ્રાજીના ચણિયાચોળી બની રહ્યા છે. અને ખાસ કરીને ડાયમંડ વર્ક છે, રેશમ વર્ક છે, કસબ વર્ક, પેચ વર્ક એ પ્રકારના વાઘા બનાવેલા છે અને વિવિધ પ્રકારના કલર છે અને વિવિધ પ્રકારના વર્ક છે અંદર.
અમદાવાદ શહેરમાં ગણતરીના દિવસોમાં ચોમાસાનો માહોલ જામશે ત્યારે અમદાવાદ શહેરના અનેક રોડ રસ્તા પર હજુ પણ કોર્પોરેશન દ્વારા રોડની કે ફૂટપાથની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરમાં અનેક જગ્યાએ રોડ ખોદીને રાખવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા ફૂટપાથની કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે અને રોડ ઉપર રહેલા ડેવરેજીસને ક્યારે હટાવવામાં આવશે તે તો જોવું રહ્યું, પરંતુ શહેરના નારણપુરા વિસ્તાર સહિત શાહપુર વિસ્તારમાં પણ આ ઉપાડને લઈ વાહન ચાલકો તેમજ સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે.
અલગ અલગ ઝોનની અંદર ફૂટપાથ રોડ વાઇડનિંગના ભાગરૂપે કરવામાં આવતી હોય છે. આગામી સમયગાળા દરમિયાન જ્યારે ચોમાસું હવે નજીક છે, 2 કે 3 દિવસમાં વરસાદનું જે આગમન થવાનું છે, તો પરિણામે જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવશે. તદુપરાંત જે ડેબ્રીએફ પડેલો છે એ આગામી સમયગાળા દરમિયાન પૂરા 2 કે 3 દિવસની અંદર ડેબ્રીએફ પણ ઉપાડી લેવામાં આવશે.
નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા જનજાગૃતિ ફેલાવવાના ખાસ અભિયાનની શરૂઆત કરવામાં આવી. નશામુક્ત ભારત પખવાડાનું આયોજન કરાયું અને નશામુક્ત ભારત પખવાડાના આયોજનમાં વિવિધ સંસ્થાઓ તેમજ એજન્સીઓના વડા સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં નશામુક્ત ભારત માટે જનજાગૃતિ ફેલાવવાના પ્રયાસો માટે અભિપ્રાય લેવામાં આવ્યા હતા. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની કચેરી ખાતે ખાસ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
जैसे कि आप सबको पता है कि जो ड्रग्स का दुरुपयोग और उसकी जो तस्करी के खिलाफ जो अंतर्राष्ट्रीय जो संगठन है UNODC और यूनाइटेड नेशन ने 26 जून International Day Against Drug Trafficking and Drug Abuse के तौर पे मनाया जाता है। इसका बहुत तो बड़ा इतिहास है, मैं आपको संक्षेप में बताना चाहूँगा कि 26 जून को एक ओपीएम की एक बहुत बड़ी जो कंसाइनमेंट थी वो जलाई गई थी चाइना में एक जगह पे, फर्स्ट ओपीएम वॉर से पहले। That historical day was very important for the Chinese history. उसके बाद ओपीएम वॉर शुरू हुआ और चाइना जो नशे के गर्त में था, उनकी पूरी जो युवा पीढ़ी तो बाद में वो नशे से बाहर आई और आज देख रहे हैं कि चाइना टेक्नोलॉजिकली एंड इकोनॉमिकली किस लेवल पे है।
શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે સલામત શાળા અભિયાન અંતર્ગત અમદાવાદમાં ટ્રાફિક પોલીસ, આરટીઓ, ડીઈઓ અને ફાયર વિભાગ અને શાળા સંચાલકોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 1950 જેટલી શાળાઓના સંચાલકો આ બેઠકમાં હાજર રહ્યા. આ બેઠકમાં શાળા સંચાલકોને સાવચેતી અંગે માર્ગદર્શન આપવામાં આવશે અને ફાયર સેફટી અંગે માર્ગદર્શન અપાયું. આ સાથે બસની સ્પીડ અને વ્યવસ્થા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજરોજ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની સાથે સાથે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ આરટીઓ વિભાગ, ફાયર વિભાગ અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ શહેરમાં ચાલતી 1950 જેટલી શાળાઓના સંચાલકોને આજે શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર એક બ્રીફિંગ સેશનનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં તમામ જે સરકારના વિભાગો છે એમના તરફથી શાળા સંચાલકોએ જે સાવચેતી રાખવાની છે જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે, એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે આજે તમામ શાળા સંચાલકો.
અમદાવાદના આઝાદનગર સોસાયટી સરખેજની ઘટના સામે આવી છે. ઘર પાસે રમતી બાળકીને કાર ચાલકે કચડી હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા કાર ચાલક ગંભીર અકસ્માત કરીને ફરાર થઈ ગયો અને બાળકીના પગના ભાગે ફ્રેક્ચર સહિતની ગંભીર ઇજાઓ પહોંચી હતી. બાળકી ઉપર કાર ચડાવી દેવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ મામલે ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે એક જુજારામ નામનો વ્યક્તિ ભૂખી નદીના પટમાં છે, જેની પાસે પિસ્તોલ જેવું હથિયાર પણ છે. આ હથિયાર વેચવાની તે ફિરાકમાં છે. ત્યારે બાતમીને આધારે પોલીસે ભૂખી નદીના પટમાં એક શખ્સ આંટા ફેરા મારતો હતો. આ શખ્સને કોર્ડન કરી લેવામાં આવ્યો. તેની બેગ ચેક કરીને ચેક કરતા તેમાંથી એક દેશી બનાવટની લોખંડની પિસ્તોલ અને બે જીવતા કાર્ટીજ મળી આવ્યા. પોલીસે આ શખ્સને લઈને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસે 13 બાઇક સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે પોપટપરા વિસ્તારમાંથી થાન તેમજ જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં ચોરી કરી રહેલા બાઇક સાથે આ બે શખ્સોને ઝડપી પાડ્યા. તો બી ડિવિઝન પોલીસે 4 બાઇક, એક રિક્ષા સહિત બે શખ્સોને ઝડપી લીધા. તમામ શખ્સો પાસેથી કુલ 17 બાઇક અને એક રિક્ષા સહિત 4 શખ્સોને ઝડપી કુલ રૂપિયા 3.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
એ ડિવિઝન પોલીસની ટીમ, જેમાં પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે એક વાહન ચોરી કરતી ટોળકી ના બે સભ્યો, જેમાં અમનભાઈ મહેશભાઈ વાઘેલા તથા વિશાલભાઈ રાજેશભાઈ અઘેરા, આ બે સુરેન્દ્રનગરના રહેનારા છે. આ બંને પાસેથી એ ડિવિઝન પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે કુલ 13 બાઇકો રિકવર કરેલા હતા, જે અલગ અલગ પોલીસ સ્ટેશનના, જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા હતા. જ્યારે સાથે સાથે બી ડિવિઝન પીએસઆઈ શ્રી ઝાલા તથા તેની ટીમે પણ એક વાહન ચોરી કરતી ટોળકી, જેમાં મોઇન અકબર જેડા, સોહિલ સલીમ દિવાન તથા ફારૂક મહેમૂદ કટિયાને ઝડપી તેની પાસેથી કુલ 4 બાઇક તેમજ એક સીએનજી રિક્ષા, જે પણ સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલા હતા, તેની સાથે ઝડપી પાડેલ છે. આમ 2 દિવસમાં જ એ ડિવિઝન તથા પોલીસ બી ડિવિઝનની પોલીસ ટીમે કુલ 18 જેટલા બાઇક તથા સીએનજી રિક્ષા ચોરી પકડી, ચોરી કરતી ગેંગને પકડી અને એક
સુરતની પૂર્ણા પોલીસે 11 વર્ષથી નાસ્તા ફરતા એવા બિહાર રાજ્યના કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો. આરોપી સામે બિહારના બાઢ વિસ્તારમાં હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ હેઠળ 3 જેટલા ગુના નોંધાયેલા છે. આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા 11 વર્ષથી નાસ્તો ફરતો હતો, ત્યારે પોલીસે બાતમીને આધારે આરોપીને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પુણા પોલીસે 11 વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with arms act તેમજ rioting with attempt to murder with arms act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ 11 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.
વૈષ્ણોદેવી યાત્રાના યાત્રિકો ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેમાં 10 જેટલા યાત્રિકોના મોત નીપજ્યા હતા, જેના બોટાદમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરના દીનદયાળ ચોક ખાતે આતંકવાદીના પૂતળાનું દહન કરી પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત વધતા આતંકવાદી હુમલાઓને લઈ સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ કરાઈ હતી.
રાજકોટની સિવિલ હોસ્પિટલ વધુ એકવાર વિવાદમાં આવી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને દર્દીના પરિવારજનો વચ્ચે બબાલ થઈ, જેમાં ડોક્ટરે પરિવારના સભ્ય સાથે ગેરવર્તણૂક કર્યાનો પરિવારે આક્ષેપ કર્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગુજરાત અને દેશભરમાં જ્યારે પ્રાકૃતિક ખેતીની મુહિમ ચાલી રહી છે, ત્યારે વડોદરાના અલવાના નિવૃત્ત આર્મી જવાન ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી વર્ષે 6 લાખ રૂપિયાની કમાણી કરે છે. તો આવો જાણીએ આ પ્રગતિશીલ ખેડૂતની પ્રાકૃતિક ખેતી તરફ વળવાની કહાની.
જિલ્લો વડોદરા. અને હું આ લગભગ 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. અને પ્રાકૃતિક ખેતીના જે 5 આયામો જે છે એ 5 આયામોના હું પૂરેપૂરો અમલ કરી અને એના બેઝ ઉપર જ હું પ્રાકૃતિક ખેતી કરું છું. વર્ષ દરમિયાન મારે ચીકુને આંબાની થઈને લગભગ 3 લાખની આવક આની અંદરથી છે. પ્લસ હું આની અંદર આંબા અને ચીકુના એના પછી એની સાથે સાથે હવે ચોમાસાની અંદર હળદર કરીશ, હળદરની અંદર સહપાકમાં તુવેર પણ કરીશ, એટલે એનો પણ મને ગ્રોથ સારો મળે છે. હળદરની પણ સારી એવી મને આવક મળી રહી છે.
અને સમાચારોના અંતમાં એક નજર કરી હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
કુવૈતમાં અગ્નિકાંડ, 40 ભારતીયોના મોત. રસોડામાં લાગેલી આગ બિલ્ડિંગમાં ફેલાઈ. અનેક લોકો ગેરકાયદેસર રહેતા હતા. બિલ્ડિંગના માલિક કેરળના બિઝનેસમેન. સુરતમાં માતા પિતા સામે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. રૂવાડા ઊભા કરી દેનારી ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. 2 વર્ષનું માસૂમ બાળક 7મા માળેથી પટકાતા મોતને ભેટ્યું. રાજ્યભરમાં ગેમ ઝોન સંદર્ભે સૂચિત નવા નિયમો જાહેર. Gujarat amusement rides and gaming zone એક્ટિવિટીના નામે જાહેર થયા સૂચિત નિયમો. ઇન્ડિયા વર્સેસ યુએસએની મેચમાં ટીમ ઇન્ડિયાએ જીત્યો હતો ટોસ, અમેરિકાને આપી હતી પહેલી બેટિંગ.
અને અમરેલીના સાવરકુંડલાના છાપરી, ડેડકડી, ભોકરવા સહિત ગામોમાં વરસાદ, ખેડૂતોમાં જોવા મળી ખુશીની લહેર.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.